હેલો ફ્રેન્ડ્સ, જાનકીના રસોડામાં તમારું સ્વાગત છે. આજે આપણે ઈનો કે સોડાનો ઉપયોગ કર્યા વગર એકદમ સોફ્ટ અને ટેસ્ટી એવી તડકા ઇડલી બનાવીએ. ઇડલીનું બેટર બનાવવા માટે મેં અહીં 2 વાટકી ચોખા અને 1 વાટકી દાળને 3થી 4 કલાક માટે પલાળીને મૂકી હતી. તમે જોઈ શકો છો તે ખૂબ સારી રીતે પલળી ગયા છે. હવે તેને એક મિક્સરના ડબ્બામાં લઈ અને તેમાં થોડી છાશ ઉમેરી તેનું આ રીતનું બેટર તૈયાર કરી લઈશું. બીજા ઘાણમાં મેં તેમાં થોડાક પૌવા પણ પલાળીને ઉમેર્યા છે. અહીં આપણું બેટર બનીને તૈયાર થઈ ગયું છે. હવે તેને ઢાંકીને 5 કલાક માટે આથો આવવા માટે મૂકી દઈશું. બેટરની ડિટેલમાં માહિતી જોઈતી હોય તો તમે મારો આગળનો ઇડલીનો વીડિયો જુઓ, તેમાં મેં ખૂબ સારી રીતે તેમાં માહિતી આપી છે. અહીં આપણા બેટરમાં ખૂબ સારી રીતે આથો આવી ગયો છે. હવે તેમાં સ્વાદ અનુસાર મીઠું નાખીશું. એક ટામેટાને ચોપરમાં ઝીણું ચોપ કરીને લીધું છે. તેમાં આપણે એક વઘાર ઉમેરીશું. તેના માટે એક તપેલીમાં તેલ ગરમ કરવા મૂક્યું છે. તેમાં 1 ચમચી જેટલી રાઈ અને 7થી 8 લીમડાના પાન ઉમેરી તેમાં 1 ચમચી જેટલી ચણાની દાળ, 1 ચમચી જેટલી અડદની દાળ, 3 લીલા મરચાંને ઝીણા સમારીને તેમાં ઉમેરી બરાબર મિક્સ કરી આ વઘારને 2 મિનિટ માટે ચડવા દઈશું. ત્યારબાદ તેમાં 1 ચમચી જેટલી હિંગ ઉમેરીશું. બંને દાળ થોડી ગોલ્ડન બ્રાઉન જેવી થઈ ગયા બાદ આપણે ગેસને બંધ કરી આ તડકાને આપણા બેટરમાં ઉમેરી દઈશું. ત્યારબાદ તેમાં થોડી ઝીણી સમારેલી કોથમીર ઉમેરીશું. કોથમીર અને તૈયાર કરેલા વઘારને ઇડલીના બેટરમાં ચમચાની મદદથી બરાબર મિક્સ કરી લઈશું. અહીં આપણું tomato idli માટેનું બેટર તૈયાર થઈ ગયું છે. અહીં મેં તેલથી ગ્રીસ કરેલું ઇડલી માટેનું સ્ટેન્ડ લીધું છે. તેમાં એક એક ચમચા જેટલું બનાવેલું બેટર રેડીશું. અહીં મેં આ પ્રમાણેની ઇડલીની થાળી તૈયાર કરી લીધી છે. મેં પહેલેથી જ ઢોકળિયામાં પાણી ગરમ કરવા માટે મૂકી દીધું હતું. હવે આપણે તેમાં આ થાળી મૂકી દઈશું. ઇડલીને 10 મિનિટ માટે બફાવા દઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં આપણી ઇડલી બનીને તૈયાર થઈ ગઈ છે. તમારે તેને ચેક કરવી હોય તો તેમાં આ રીતે છરી મૂકશો તો તમારી છરી એકદમ ક્લીન નીકળે, તો એનો મતલબ એમ કે તમારી ઇડલી બનીને તૈયાર થઈ ગઈ છે. એ જ રીતે મેં તેમાં બીજી ડીશ પણ મૂકી દીધી છે. તૈયાર થઈ ગયેલી ડીશ પર આ રીતે તેલવાળી પીંછી ફેરવવાથી આપણે તેની ઉપરની સરફેસ એકદમ ડ્રાય નહીં થઈ જાય અને આપણી ઇડલી લાંબો સમય માટે એવી ને એવી સોફ્ટ રહેશે.
ચપ્પાની મદદથી બધી બાજુ કોરે ફેરવતા આ રીતે ઇડલીને સ્ટેન્ડથી અલગ કરી લઈએ. તમે જોઈ શકો છો, અહીં આપણી ઇડલી એકદમ જાળીદાર અને સોફ્ટ તૈયાર થઈ છે. મેં તેમાં કોઈ પણ જાતનો ઈનો કે સોડા વાપર્યા નથી, પરંતુ તમે જોઈ શકો છો કે તેમાં ખૂબ સારી રીતે જાળી પડી છે. અહીં ઇડલી સાથે સર્વ કરવા માટે આપણે સાંભાર બનાવતા નથી, પરંતુ આપણે અહીં ઇન્સ્ટન્ટ coconut chatny બનાવીએ છીએ. તેના માટે એક મિક્સર જારમાં 3 લીલા મરચાં, 3 લસણની કળી, થોડી કોથમીર અને 2થી 3 કોપરાની છીણ ઉમેરીશું. અહીં તમારે કોઈપણ જાતના નાળિયેરને છોલવાની કે કોઈ ઝંઝટ કરવાની જરૂર નથી. અડધી ચમચી જેટલું જીરું, સ્વાદ અનુસાર મીઠું, 2 ચમચી જેટલી ખાંડ. જે પ્રમાણેની થિકનેસવાળી ચટણી જોઈતી હોય તે પ્રમાણે એકદમ ખાટી છાશ ઉમેરવી. અહીં મેં તેને મિક્સરમાં વાટીને તૈયાર કરી લીધું છે. તેના વઘાર માટે એક તપેલીમાં એક પરી જેટલું તેલ ગરમ કરવા માટે મૂક્યું છે. હવે તેમાં 1 ચમચી જેટલી રાઈ, 7થી 8 લીમડાના પાન, 1 ચમચી જેટલી હિંગ ઉમેરી તરત જ આપણે વાટેલું ટોપરાનું મિશ્રણ ઉમેરી દઈશું. 2 મિનિટ માટે તેને મીડિયમ ફ્લેમ પર ગરમ કરી લઈશું. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, અહીં મારી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. હવે મેં તેને ઇડલી સાથે સર્વ કરી છે. તમે સાદી ઇડલી તો ઘણીવાર બનાવી હશે, પરંતુ આ રીતે ઇડલી બનાવીને એકવાર જરૂરથી ટ્રાય કરજો.